બોટાદના ગઢડામાં રવિવારે અષાઢી બીજના દિવસે બપોરે અંબાજી ચોક, મઘરપાટ ખાતેથી સંતો તેમજ રાજકીય સામાજિક મહાનુભાવોના હસ્તે રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. કેસરિયા વાતાવરણ વચ્ચે લોકોના અનેરા ઉત્સાહ અને સહકારથી યોજાતી રથયાત્રા માટે ત્રણેય ભગવાનના જુદા જુદા ત્રણ નૂતન રથ નિર્માણનો સંકલ્પ લોક સહકારથી પૂર્ણ થયેલ છે. આ ત્રણેય નૂતન રથનું નિર્માણ સાગના લાકડામાંથી કલાત્મક રીતે સીસીટીવી કેમેરા, લાઇટ અને સાઉન્ડ સહિતની આધુનિક સુવિધાઓ સાથે પૂર્ણ કરવામાં આવ્યું છે. તેમજ લીમડાના કાષ્ઠથી ત્રણેય ભવ્ય અને આકર્ષક મૂર્તિઓનું નિર્માણ કરાયું છે, જે રથયાત્રા વિવિધ માર્ગો પર ફરીને સાંજે 8 કલાકે વિસર્જન પામશે. રથયાત્રામાં જુદા જુદા આકર્ષક રંગદર્શી ફ્લોટ્સ, આદિવાસી નૃત્ય મંડળી, નાસિક ઢોલ ટીમ, કાઠિયાવાડી રાસ મંડળી, ટેડી બિયર, વાંસ ઉપર ચાલતા લંબુ કપી માનવ, અખાડા મંડળી, રાસ મંડળીઓ, બેન્ડ સહિત જુદા જુદા અનેક આકર્ષણો જોવા મળશે. રથયાત્રા દરમિયાન જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે, જેમાં ટીઆરબી 14, પોલીસ 91, હોમગાર્ડ 50, જીઆરડી 80, પીઆઈ 2, પીએસઆઈ 4.
तो कल तो शायद कल तो नहीं वो होगी ना, रैली होगी।
हाँ।